અલે આ તારા મહા નીકળ જવાનું સાથ તો. એ ગોડા વાપરકી લે.
હા.
આ તો તાર મહા નીકળ જવાનું છે.
હાલ હેડો, મારા દઈ તાપ મેલું ને. આ તો મહા ઘરે જવાનું છે.
અરે હસક રોવસક કોઈ ખબર જ નહીં પડતી. એ ગોડા હું કરી હી?
કોઈ નહીં કરતો કરતો હોય.
અલે આ તારી તાર મહા તો લે. અલે ઓય વાપરકી લે ગોડા, તાર મહા જો તબેલો બનાવ્યો.
એ હો લે, કે મસ્ત તબેલો. એ હું અંદર રમા દઉં?
લે ના જવાય, તું તો કોઈ તોલું શીખ્યું.
આ તો ત્યાં મસ્ત ચાલો પડે.
એ ગોડા, તારો માહો આવશે ને મારી નાખશે તને.
તો માહો ચોઈ તાણી.
માહો તો કશી લે હેડ
હેડો મહા બોલાતા એ તાણી.
હેડ ઓમાય નકર તારા જેવી ભેંસ પેલી મારશે.
ઈ વળી શું મને મારતું છે? કાળું કાળું ભમર વળી મને.
આ તારો માહો તો દેખાતો નહીં લે.
કા તમે માથા મારું?
લે નહીં નાખું. તાર માહો તો હઈ લે. અલ્યા અલ્યા આટો
બાય બાય ના લે.
હા, આવો આડુ આવો.
આવો.
આલે કોણા
આયો.
અલ્યા તારે તો હું ભૂલી ગયો છું એના પોણા લીધો.
પજે તો લાગી રહ્યું છું આ કરી જોઈ.
ઓ ચપકી લે,
એ આડું આડું કેવાય, ખાલી ખાતર નથી તું એને જરૂર પડી, મેં કદી ના નથી કીધું.
નાચકી લે.
તમે તો ગોબડો મારવી શકો.
આડું આડું કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. હવે નહીં આવડતું લે, હવે લાતા પડવાનું થયું.
એમાં માલા
એટલે ચપકાવો મોને કોક.
ગીત પાટી ગયું, ગીત પાટી ગયું. હેડો હેડો.
હાલો હાલો આવો, બેહો
એટલે આ તારી
બેહો બેહો, હું પાણી લેતા આવું.
અમારા સરબત બનાવજે.
હવે તું શરબત જેવડું હોય ને એ તો આ ગોડા તો લવાય જ ના. બે આખી લે હું આમ
નહીં બી આવું મારે
લે. અલે આ તારી એના બહાર જ ઊભો નાખવા પડ્યો છે.
ગોતું ચડી.
એ વાત કોણ લે, તાર મા રહ્યો ને બે પોટા ઠઠાકી એ નહીં બોલી તને.
હા
બતાવો.
લ્યો આડું.
અલે અલે રવા દે લે.
ચપકા ચપકા
હા પડી પડી.
સપ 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 કર, નક માર ખાય. બેહી જાઓ બે.
લ્યો
નહીં બી આવું.
લે લે પોણા પાણી પી.
મારો મારો બહુ
એ ગોડા તો નહીં હાલવાનું, એને પાણી નહીં પીવું.
એ મૂર્ખો છે મૂર્ખો, એને મગજ જ નહીં.
તાપ વાળી બરોબર નહીં રહી. લો ચપ્પલ ફોન આયા તમારા.
અલે આ ઝાકી લે હું આમ. હવે ઝપકી લે, આબરૂ કટાય તું.
આડું બેહો બેહો,
શું થયું?
આ બેઠો ચા પાણી નું કરાવ કોક.
કરાવ કરાવ. આ દોરો વાલો કે પેલો હાથો? હા,
અલ્યા તારી આ તો આબરૂ કાઢે એવું કર્યું. દોરો માગે છે હવે તો.
ચપલે લ્યો
દોરો તો ના લઈ યાર, આ તો મારા ગોડા નો યાર.
આલો કે અલે તારો લે દોરો.
શું?
બટી.
આ તો મારો.
ઓય, આ તને અરે પૂછીને દોરવાનું તો એમ કેજે મારો હો.
હા.
હું તને અડધો પાગલ દે.
કનો હા દોરો?
વાનો વાનો.
કોણ કયો દોરો પહેરવા?
હા, મારો હે તો ના મળે.
એટલે ગોડા જતો જડ્યો તો વનતો.
જયો તો તો લાવ તો હું રાખું.
અલે આ તો મૂર્ખો બાલ ખ્યાતો. ચા ચા મેલાવ કે યાર, મોડું થાય અમાર.
અમારો કોળો.
એટલે વાણે કોણ યાર, એક તો ચપતું નહીં અળવિતરું.
અમે બેંકમાં પૈસા પડવા હતા ને તે વયા હતા ભાઈ.
કેટલા રૂપિયા પડવા હતા?
5,000 વધારે નતા પડવાના.
હાલો કે 2000?
એટલે યાર તમે તો રૂપિયા વાળા, તમારું કરવા પૈસા?
આ તો ખાલી જોતો તો હાલો કે નહીં હાલતા.
તમારું કરવા હી. એટલે આ ગોડા લે ઓય.
એટલે વાણે કોણ લે તો? એટલે તા પોણા મારવો પડશે આમાં એવું લાગી રહ્યું હવે.
તે મારો તમે તાર તમને ગોઠશે નહીં.
બહુ બગડ્યો, બહુ બગડ્યો હારો.
એ તો હું શું ને એટલે અડતો નહીં, નકર મારશે તમને.
એ વાત કહું, હું એ ચોળાંકો ફોન નહીં રાખતો.
હા, આ ગોઠે નહીં, આ તો ખાઈ બે ચલો.
ફરી ગયું હોય તો ફરી.
ઓ ચોર છે.
શીખો.
કશું નહીં.
ઉવો ન ક.
હું ચા મેલાવું.
આ મેલાવો.
લ્યો, લઈ જો ચપ્પલ અંદર ચામાં નાખવા. તમે હું ચા નતો મેલવાનું ક્યાં હેડવા નહીં આપડે ઘરે.
એટલે આ નહીં પીવો ચા?
તમે ત્યાં પી લો, અમારે તો નહીં પીવો.
વાકી વાત કહું, મફતનું હોય ને એવું કદી બાચી ના રખાય, પી જ લેવાય.
હાલ પી લો હેડો તમે ત્યાં.
તું એ તારે પીવાનો તો ઓ ના ભાઈ, તું વચ્ચે જઈને પછી તો રોવી કે ચા પીવો ચા પીવો.
હા, હારું ચા. હારું મિલતા હતા.
એટલે મારો તો મેળવાનો છે.
હું રમું પીવું.
એટલે આ જોજે લે, તું કોઈનું ગળું ના ખા લે. ઓય વાઘ લે.
ના વાગા તો આથો.
આરો ચંપલે લેવા ના રે એવું લાગે. આરો નહવાળે ના તો સારું હો. એટલે આ ઝપકી લે.
આગા તો બોલો જાજો એ લોકો.
તને બોલું હું.
ખુદી કરણજી
ના ના, ગળત ગળું વાટી
અલ્યા ઓય,
તો લે હમણાં મારવો પડશે હવે હો.
નાખું મારા.
તો નહીં.
અલ્યા તું આખો રે લે, તારો માહો રહ્યો ને તને મહી નાખશે આરા ગોબા.
હા,
ઓ
એટલે મેલા બધું.
આ તો લાકડું મારું પીલું રમવા માટે.
હા, રમજા શેટો જઈ રમજે પાહું. કરણજી હોય આપણે બે હો. એ કેટલા દાડા છેડે આયા બુડો?
હા, એ તો હમણાં અઠવાડિયા પહેલા તો આવ્યો તો.
શું અઠવાડિયે પહેલા તમે બહુ વાર કરી બુડો આબામાં.
ઓ તાન એટલે આ તારી આરે શીખર તેલ નાખે નહીં નાખતો, જુઓ વળજી શું વનતો ઘડી ઘડી ખણ ખણ કરે માથામાં.
અપતા પોણા કોની યાર તો ઘાસ નાખો માથામાં.
રાવજી માથામાં કેમ ખણ ખણ કરો, જુઓ પડી શું?
એટલે પેલો ચપતો નહીં પોણા જોજો, ઘાસ નાખી ઉપર.
તમે મારો કે તમે તાર
પેલો વગાડશે તો યાર.
આ તો કાપા લીધું છે
મન તો નહીં આડે. એ તમારે એવા આવ્યા ને એટલે તમારે રાખવો હોય.
મારે નહીં રાખો આ ગોડાને.
કોને રાખો કે યાર?
અરે નહીં રાખો ચોય.
અરે ખાલી દાડાનું મંચુરિયન ખાઈ જાય, બર્ગર પીઝા એવું બધું ખાય.
અલે તારી આ તો લેટવો છો, મારે નહીં રાખો એ ભાઈ.
કરણજી, એ મારો બીજો માહલો લે.
હા આવો. અરે નહીં તારો માહો.
ના એટલે તું હોય શું કા આવી ગઈ પણ આવું જ નતા.
લે કરણજી વાળા તમે ખોટો લાવો હો.
એટલે વાહ, બીજો આવે, બીજાને પડવા દે. એ વાહ, લે વાત કહું. આ બે બે વન ચંપલ લેવા વાળા ના રાખતો હોત મારે.
સારું.
હોય શું કા અંગાત લાવો તમે પણ?
તાર કના જોડે મિલીને આવું કયો.
ઘરે રાખો કે આ ચપતો નહીં પણ.
એટલે આ મન ના ચડતો ખુવા. લે ખુવા નામે લાય.
અમારે વાત કહું, વાત કહું અમારે. મન ના તો આપણો અમને ચોળું ચોળ.
એટલે મેપાજી એવું ના કરાય યાર, છોકરું છે.
કશી નહીં તો ચોકલેટ આલતો તો.
એ તો ચોકલેટ તમે શું હાલો યાર? એ તો બે અલે ઓય મને નહીં દેવાનું. જો હું શીખવાડું છું એટલે દેવાનું જોઈએ બટી. આમ તમ જો આવી ને
તો હા વાળો તો
આવી રીતે ચડવાનું.
હા બાબા બીજો ના તને ખબર પડતી, ખબર નહીં પડતી તો બીજા ચોડી.
શીખી?
અને તમે શીખવાડો તો શીખવાડો.
ના ના,
તમે શું કા લાયા હોય?
એ તો ઈ ના જોડે આવ્યો હોય, રહેવાનું નહીં.
અરે શેઠો જા દે નકારો
હોય નહીં રાખવાનું.
એટલે તમે લોકો યાર રાહુલજી શું કરો હો?
ચપશે નહીં. આ હું મેલાઈ આ ચાલે આવું.
વાપરો વાપરો. મન ના તો અમને અટકી બુડા.
મારા કાકા ગળું વાટી નાખી દો.
એટલે અરે હું શીખવાડી હી.
મારા કાકા ગળું વાટી નાખી દો.
એટલે આ તારા બારું જોડું વાટે તો પછી તને રાખશે ચિયો. અલે ઓય,
વાહ વાહ વાહ. શું થયું? વગાડ્યું?
એટલે આ તો મૂર્ખો છો ચિયું.
કાઠો કેવું હોય એવું કા લાવો તમે અંગે ખબર નહીં પડતી.
તમારે રાખવું તમારે
મારે શું કા રાખવો પડે?
એ કાકા, મન તો હારે શીખડાવી.
તો ઈવન ચોળ, ઈવન ચોળ.
હા,
આ બેરીઓ તો શું વાપરતો જ નહીં. તો પાછો છે ને.
પેલો દાંતીડું ચોળ છે.
અરે હું કરું,
ચોડી મન તો
તમે જો મારો ફોકી વળતા હોય તો તમે મારશે હમણાં, રવા દો ખાલી ખોટો ગોઠેવો નહીં.
મારું કશું ના મારે. તમને ગોતતો નહીં, અમે તો નહીં તો.
અલે તો ઉભા કરો જો થોડી વાર.
એ હા
આ ટોલ કર નાખું. આ અમની આ બીજા માહલાની ટોલ કર નાખું.
હા બટે કદા
તારે રહેવાનું હોય લે.
હા, માર તો હોય રે આનું.
એ મેપાજી જોઈ નહીં રહેવાનું
એક ખાટલી
જો લડજો
હોય.
પડી જાય.
તો તમે લડો તો એકલા કાંઠા લડો કી
મારે નહીં લડવું જોઈએ. આ વિતરું તો અળવિતરું ખાઈ ખોટું ચોળો તો ગોડાન તો કશું હોય.
તમે નહીં જો, મને ખબર છે પેલો ગોઠેવો નહીં ચોળશે દાંતેડું.
આપણે ખબર હે અરે કોણ આવી, અરે કોણ વાટીને ખાવે મારો અમને.
એટલે કોણ હંતાડા દે મને તો.
એ બટે લે તું ધપી જા, તને દોરાલું લે પહેરવા.
એ
ને હાલ દો તો તારને શું કરો આંગળી દેતા?
એટલે બરોબર રાહુલજી, એટલે હાથ તો યાર તમારા જેવા નહીં અમે ગરીબો.
દોરો હાચો જુઠ્ઠો ભાઈ? તમ જુઠ્ઠો તમ દેખાય તાર.
એટલે લે ટપકો લે. લે આ એક તો ગોડા જેવો છે મારો આટું.
અલે તા તું
એ વાત વાત કહું લે ઓમાં.
આ પેલું પેલું હાથમાં હું પકડીને આય હાથ જેવું.
લે આ નહીં તારો બાપ. લે જાયું રમ.
રામ બે આટલા અને એમ કહું દોરો લઈને આવી જાઓ. નાહી દીધી.
આ પોણા વાત તો વાત તો એ લાય દોરો, એ આરો દોરો મનાલ દે લાય.
રમો.
ના તો મારા કાકા રમવા લ્યો.
લે હાલ કલે બુડા, શું તું એ હાલો.
અરે રાહુલજી, શું કરો તમે?
આ તો મારા કાકા રમવા.
કશું નહીં, કશું નહીં, કશું નહીં કરતો.
એ છોકરાને દોરો રંબાડ્યો તમારે યાર, બોલાવી શું કરો?
એ પોણિયા, પોણિયા નાહી
કશું નહીં તો બેહો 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 કો. ઉભા રહો, હું ચા લઈને આવું હો.
નાહી ના જતો તોય ન ખોઈ જાય.
એ તો ના ના, તમાર દોરો લઈને ચોકન જા.
એ મારી ચોટ છે, પછી તમારે ના ચોટો. અલે આ વર રાખવી પડશે, નકર પેલો ગળી ના જાય.
દોરો બતાઈ લે, બતાઈ દોરો.
તમને દોરો આર્યું હાફ લેવો આર્યો?
ઓવો
લ્યો, તમે હાફ લેવો ને.
અરે પક્કા તમાર વાત કહો, વાત કહો. દોરો લઈને આવી જા, પછી હું આવું.
હા, તમે મારા ચિરંજીવી આવજો હો ને.
લ્યો
નાહી જા, નાહી જા,
અલે આ મોઢામાં કાલ આવો યાર.
લ્યો, ચા પીવો.
નાહી જા.
કલો તો હેડો પોણો
એ તો રમશે.
બ બ બ
બળાના હોય. અલે હું બુડા આટલો પીવો હો. લે મેં તમારે નહીં પીવો?
માર નહીં પીવું.
આ પોણા લે, તાર નહીં પીવો?
શું?
ચા તાર નાખના બધું છે.
માર તો આવું નહીં પીવું ચા. શું હોય?
ચા
હા, આવું કેસરી કેસરી શું સોરી.
તો મારે નહીં પીવો રહ્યો તો તાર ભાઈ.
ચા એ લે કા
આ તો હમણાં આલો.
મેં બાજી પીજો.
હું તો નહીં પીધું.
એ લે પછી નહીં પીવો, લે તું પી.
બીજા માહલા ના
લે તાર, મારે તો નહીં પીવું.
આ ચેક કરું લાગ્યું આવું આવું.
તો કરણજી મને કદી ચા નહીં પીધો?
એને કદી બાપ ગોતર મેં નહીં પાડે, હું નહીં પાડે તો એને તો પાડે છે.
બસ બસ,
શું ભાઈ શીખો બાળવાનો તો મને તો બાળવાનો તો પણ રહી ગયો હારો.
તમારે દોરો લેવો,
એટલે હવે બે હું વાતો કર કર કરી.
નાહી દે, લઈને આવી જા તો. શું કીધું?
તો પેલા જાડા માહલા નાલ દો દોરો.
નહીં આલો, કોઈ નહીં આલો. તું રે ને પેલા કન ઘર જોયું આપણે યુપાનું, ઈકન જતો રે, નાહી જાઓ.
અ અ આ આર્યું કેસરી પીન જો.
હા, જતો રે. પેલા હમણાં ના હાલ.
હા હા,
લે રાહુલજી, રાહુલજી,
હા હા.
તો લઈ લઈ લઈ.
લે આ રાહુલજી, તમને કોઈ શરમ આવે? એ દોરો મારો, મારી મહેનત નો, તમે લઈ લો.
અલે તમે હાલ કહો કે મને માં પાંચ જળે હો ને કઈક શું બુડા આમ આમ કરો હો?
એ મહેનત નથી કહેવાય ને, અમે હુકતા હતા એ તો આડામાં.
શું મહેનત નો ક્યાં જળે નહીં, તમે જળે હો તો
લે ગપુકી ચપુકી દેવું પડશે પછી મારે.
ભણ્યા.
લાયક ને દોરો.
આ તો મારો, આ તો હું લઈને નાહી ના દઉં.
એ આ તો હું નાહી જાય.
એ પેલું તો આ તો નાહવા નહીં રમણ કહું.
એટલે એ તો ને આવા નહીં આપડે કોઈ. એટલે એ તો હેડે ઓમ આવ પા, ઓમ આવ, ઓમ આવ જો ઓમ હેડ.
હા,
અલે અરે મને પાય પાડે છે.
આ પેલું રહ્યું, પેલું રહ્યું.
એ શું હેડ્યો? એ કરણજી
શું હ?
અંબાજે.
હેડ્યો.
આટલું આટલું આટલું.
લે આ માર ટોપી
આ અડધા હાફમાં તમારો ભાગ બસ.
હારું છે. અલે આ મેં રાહુલજી થોડો.